આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મોટા ભાઈ, આપણે ઢાબુ નહીં ભરાવો
એટલે ભાઈ, હા બોલ ભાઈ. અલ્યા ઓય પગમ સંપલ પહેરવાના પૈસા તો ઢાબાની જો વાત કરે.
તો કારીગર તો ઘરના છો તમે,
કારીગર ઘરના વાત આજે પણ શમન લાબા તો જોવા કે
તો ચોક કડિયા કમે તો કે
તો હવે ના તારા શું કરો કો.
તો લાવો પૈસા. હળો.
હળે તો આવો હળો જો હળો આપણે ગોમો ઓટો મારતા જો હળો.
હા હળો.
હો દેવા ભાઈ.
હળો, ગામમાં બે ચોક કોમ બીજું મળે તો વળી.
હા જો ખરો તો કોક ઓળખે તો કોમ આલે કોક, એમને તો શું આલે ઘેર બેઠો બેઠો તો.
હા, એ વાત સાચી. આ બે પડ્યા.
અલ્યા મારા ચોમણા હેડ્યા હતા તમે બે જણા
અમને કોમ ગોતા છો કડિયા કોમ, અમારે ઢાબુ ભરવું છે એટલે.
શેનું? ઓવે, મેં કીધું અમાર જેવો ધંધો તમે ચાલુ કર્યો.
શેના તમે વળી નવા શું ખાલું કર્યો?
પૂછ માર
વાત સારી.
પણ ઓને તો કાયમ આ બુચ મારું ધંધા જ જવાય ને બીજું કોમ શું છે?
હા, એ વાત સાચી. બેહો બેહો સોયલો.
બેહો બેહો, શું કોમ છે? તમે અમાર જેવા કોમ વાળા કરી કે બેહો.
એટલે પણ ઓના વાજે બેવરા તો નવરા છે જ તારે.
ચેમ ઓ તમે વળી શું બાબરો ઊંધો મારીને આયા છો?
એ મારે હવે દાડો કે રોટલા તોડવા છે અને ઘેર જઈને રોટલા ખાવા છે, બીજો ધંધો શું?
એ વાત સાચી. હા, ઓને તો ઓટલાય તોડવા ને રોટલાય તોડવા.
હા એ વાત આજે અડો ને કહો આપણું બુચ મારશે.
અલ્યા નહીં મારે એમ તો હાવ એટલા બધા ખરાબ નહીં અમે.
લે હળો.
એટલે તમે હવે હેડવા જડો તો આવે એમાં છે
ના ના, અમે આવ્યા પાસે.
અલા બેહો બેહો.
વાત હો. ના ના તમારું શું કોમ છે?
એનો આપડો કોઈ સંગે કરતું નહીં.
કોણ કરે તો?
હે માવ શું હાલ તો યો ફોફસી દારૂ નું ઠકાણું પડતું નહીં કોઈ નહીં.
કોણ કરે?
શું કરશે હવે?
ઓ કરો ના જો બેસી બેસી તા તોડી નાખજો આપડે બધું.
હેડો હેડો વાયથી હેડો હેડો, ચોક બહાર નીકળો જ કોક ભાડે કોક કોમે મળે, નવા જૂનું જી મળે.
એ વાત એ મારે એ કોમ તો કરવું પડશે કે.
હેડો.
ઢીંગલી, એ ઢીંગલી, તને તાપ નહીં લાગતો બેટો? હે, તાપ નહીં લાગતો? હે, હા તો મોટી થા હો, તો મોટી થાય એટલે તને છે ને પરણાવું હો, હારા હારા કપડાં પહેરાવું, હારું હારું ખાવા લાવું બધું થાય હો બેટું. શું કીધું?
ઓ હો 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 હો,
તેમાં મોય પી ગયો
આવું જીજો.
પેંડિયા
એ પિંકિયા ખોલ
નહીં ખોલવાનું, મારા બાપે ના પાડ્યો તો.
શ્યામ. ઓ આ તું ઉડી જેમ હેડ્યો, ઉડી જેમ હેડ્યો અમન ભાળે.
હે, મારા બાપા ના પાડ્યો તો ઘરમાં નહીં આવવા જવાનું કોઈ.
ઓ ચમ શું છે ઘરમાં?
ઘરમાં કોઈ તો નહીં આવવા જવાનું, નહીં બેહવા જવાનું કોઈ, પણ નહીં બેહવા જવાના.
એટલે ચમ પણ ઓ ક્યારે કીધું આવું?
આ મારી દીપલી ના પાડે, મોએ ના પાડો.
એવું છે એમ.
હવે હવે
ઓ ડેફરા લે હેડ તાર
હા,
લોટો પેટ જ વધારે જાય.
હારું તો પિંકિયા તો બે જ અમે જા વાત કો.
એ હારું હો.
હા ભાઈ,
અરે હમણે બાર તો આવશી, બાર જેવા આવે ને એવા પકડીને મોય ચા પીવા જાવ છે કે ઠજી અને હારી હારી વાતો કરીને ચા પીને નીકળી જાવ હો.
હા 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 તો સાઈડમાં જ રહે આપણે.
મને જોવા જજે, મને જોવા જજે, વાત જાતા રાખશે. મને જોવા જજે, મને જોવા જજે તો શેક નહીં આ બાજુ નહીં જોવા.
આ પાછળ
પકડે બધે. માર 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 ઘરમાં જાવ, માર ઘરમાં.
તમે ઘરમાં કેમ જાતા હતા? કોણ ઘરમાં કેમ
હે,
ઓય ઓય પિંડિયા.
ઉડતા હતા?
ઘરમાં મારા બાપા ના પાડ્યા તમારે
ચમ
કેમ ના વાડે?
કે કોઈ ઘરમાં નહીં બેહવા જવાના.
ઓહો, શું છે તમારે કોઈ હીરા ઝવેરા મોય ઘરમાં?
હીરા જવાના પણ ના, કોઈ ઘરમાં બેહવા જવાના ના જ. માર જીવાય હું એકલો જ રહું ઘરમાં, મારા બાપા બે.
એમ ઘડીક તો આ બાજુ મોય લે લે હેડ તો શેનો કોઈ
હા, ના ગતો ને ઘરમાં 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 આવે પોલ ખોલી જાય ને મારો તો પા તો ખોલી જાય વળી.
એ ભયા, આ ટાટો ટાટો કેમ લાગે?
કોઈ ના ખુલે હેડ.
આ તમારા પગ તમારા પગ પગ પડે,
હે
આ જો સેન
ભાવ ખાડો પડે ઘરમાં મારે.
ચેમ તો આટલો ઢાઢો છે?
હે, એ તો તમારા હાથ ગરમ છે એમ તો તમને એવું લાગે છે.
ઢાઢો ચેમ આટલો છે? ના ના, કોક છે ખરી.
છે કોઈ ના તે
કોક છે ભયા, હેડ મોય જાવ પડે.
તો ડેફરા મોનતો નહીં પણ મોય કોક છે.
તમે હવે છે બે જણા જાતા સારી વાત છે.
હા ના મોય આબુ હવે.
તે મોય મોય શું છે?
લે હેડ, અમાર કોમ છે.
તો છે મોય શું છે ઘરમાં?
ઓય ઠગી છે, ઠગી ચિયો ધુકે.
અલ્યા શું શું?
આ કેમ પિંટિયા મન ભાળીને દરવાજો બંધ કર્યો તો?
અલ્યા એ તો એસીની હવા બહાર લાગતી રહેતી છે કે
ઓહો, ટાઢે ટાઢી આવા છે. ઈશી છે આ તો.
તાર એસી ની હવા બહાર જાય એટલે પીંડીઓ આનું કરે પડું તો એસી તો મોય ચાવીએ ફિટ કરાવી ખબર નથી?
અને ચાર નખાઈ તમે એમ?
હા
બાપા પેલી વાત મત કરજો.
ના લે.
હા
હે, ચોથી પૈસા લાયા
ઓહો, પૈસાની તો ક્યાં અમારે કોઈ કમી જ છે તારે.
એમ? ચોથી લાવો છો? આમ કહો તો ખરી, વગર ધંધે માર જા બે બાપ બેટો મોય પહેરી દેશે
બાપા, તમે પેલી વાત ના કરતા.
તમે ધંધો તો કરો છો, અમે કેમ ધંધા વગર પૈસા આવતા હશે?
બાપા બાપા પેલી વાત ના કરતા હોય, અસલ
એમ?
ના
વાત ના કરતા આપડી.
ચમ શું છે એવી?
મેં કહ્યું હો,
આ બે સાડિયા છે ગામમાં.
ના કહ્યું હો
એ ઢીંગલી મેથડ, ઢીંગલી મેથડ, ઢીંગલી મેથડ.
હે પિંટિયા, તમે પૈસા ચોથ લાવો છો?
હા, પૈસા તો અમારે ઊંઝે ઊંઝે હેજ આવે છે જરા.
હા
એ મને આ કોણ છે?
આ અમારે સ્પેશિયલ નોકર રાખેલો છે ઓકડી ચડાવવા માટે.
બાજુ
બાપા ને
હવે પકડાના તમે.
કયો પગના
આ એમ કે છે ઓકળી ચડાવવા માટે.
એ તો ઓકરે આ લુગડા વગર કે છે.
ઓવે હા, ના ના, હારું કહો તો ને અમાર જેવા કોક આવે બાપડા ઘડીક ટાટા થાય કે.
ના એસી લાવી રૂપિયા કેટલા
હવે તમે બે જણા છો હોય નીકળો હોય ને કોઈ એસી ખોટી ખોટી ટાઈમ જવાય.
નેનું વાય કે તું?
હા અહીંયા જ આવવું પડશે હવે કેમ?
હા અવાજ અમારા બહાર નીકળી જાય ઠંડી.
હા
અરે માર જો બે લુખા ચાનુ કેમ નહીં.
હવે
ઉભો રે તું તું મત તમરાજી
હા બોલો બોલો.
તો તાર કોઈ મહેમાન પરોણા મનવાર બીજી કરવાની વાત કરો પરી હડો હવે.
બાપા આ શેની મંદર બંદર કે થાય?
આ કઈ ટાઢું પાણી બીજું પાવું હોત આપણે ફ્રીજનું
બાપા ગત્તુ પાવું ના.
એમ.
ના ના પિંટિયા, પાણી નહીં પીવું તો તાર ચા લાવી દી હારી બને હેડ.
હા બાપા વાત કો, આ તો પાણી મોલું કાઢી દો એમ કઈ ચા પીવો તો બાપા આ પાણી મોલું કાઢી દે.
મારા બધા આ તો ચા પીવા ફરતા જાય છે. આ લુખા ખરા કે ચો તો કાચ્યું એટલું હાસું
હવે હવે બાપા મુજબ કહું ગત્તુ પાવો નહીં, બાયલો ઢીલી તારે માયા દે કે આ ચા પીવા ચાલ છે.
ઓય
ગત્તુ પાવું નહીં બાપા, ન કરતો બોલતો નહીં ગત્તુ.
નક્કી નક્કી. હારું હારું. અલ્યા શું કહેતા હતા?
કીધું ચા પાવા પરી હારી.
અને ચાની તો ચાય વાત પણ ચેમ આયા તમે?
આ હેડ્યા દાદા પિંટી અમન હાજ્યા.
ચારે પીંટીઓ હાથે છે, પીંટીઓ કોઈ હાથતો જ નથી.
ટવકા કરતો તો મારા ઘરમાં ઉભો પે.
પણ હું ના પાડું, પીંટિયા કોઈ આવતું જાતું હોય ને એનો હાદવાના જ નહીં.
પિંટ્યો એમ કહેતો તો કે ઓય મારા બાપે એવું કીધેલું છે કોક હેડે ને તો એને બોલાઈને ચા પાણી કરાવવાનું.
પીંટીઓ હાદે જ નહીં.
પૂછો તમે, નતો કહેતો ને એનું.
એટલે પીંટિયા આવું તો કીધું.
બાપા મેં એમ કીધું કોક હેડે જ હું હમું બારણું વાગો કરું છું.
હા, અને આ શું કે છે કે પીંટિયા હાર્યા
હા, એ તો બાપા શું કે હવે આયા પછી મોઢું કાઢું ના કાઢું
એમ કરીને ચા પીવી છે.
ગત બાપા પાવ પાવીને.
હારું.
ભયા, હવે પિંટિયાનો બુચ મારવું છે તાર.
હા એવું લાગે, પણ આ તો પ્રેમથી મોની છે ને ચા તો પીતા છે, બુજ તો અમે મારવાનું છે.
હા હા, હારો તાર.
શું કે?
હા,
હા એમ
બાપા આ ખચક ખચક ફચક ખચક શું કરે છે?
હા, એટલે શું વાતો કરો તમે
એ તો અમારી વાત છે.
એમ?
ઓય આ નોકન બોકન તમે તો જબર, આ તો હમણાં નું ખૂબ બસાયું કરું.
એટલે નોકર રાખવો પડે.
બતાવે છે કે
અમારા પિંડીઓ નાનો છે, મારા ફરી વળી કહેતો નથી, કોમ જ નહીં કરી કે શું કરે?
આ પિંટિયા કરતા જેણો નોકર લાગે દોઢ ફૂટ્યો.
અને મારો વાલો આ નોકર તો દોઢ ફૂટ્યો છે ને, પાવરફુલ છે.
હા બાપડા કોઈ ખવડાવો છો કે નહીં? આ લીટી જેવો થઈ ગયો છે આ તો.
તો એ તો આયો ને ધંધા.
હા, પાડા જેવો થઈ ગયો છું.
હા
આ લીટી જેવો લાગો છો, બોડી બોડી.
ઓ તારી આ તો
રાખો
તારે
નોકર એ જેવા જ છે.
ચા કરતા કેટલી ગરમ છે આ તો.
દસ હજાર તો મહિને પગાર આવે છે મને.
એમ
તારે
અને
પગાર આલે છે.
હા,
હા હા
અને લ્યો કો
ખાલી ઓકડી ચડાવવાના.
ઓય હા
એટલે એ વરે ઓ
કોક લોસા સીધ હોય.
હા,
અરે મોનતા નહીં પણ કોક સે ખરું દાલમાં કાળું.
સે ખરું.
બાપા, આપણના નોકર જ ફસાવશે.
હા, એવું લાગે છે.
હે, જેટલો આપણ ફસાવે છે ને એટલા એનો ફસાવશે આપણને.
અને પિંટિયા એ તો તું એ હોળ રાખતો નથી, તું એ એકલો બચી ગયો તો કે ઓકરી મારા અમે.
હા, શું બાપા? મને બી
એ સમરાજી જડો ચા પાવા પૈરો, હવે અમારે મોડું થાય છે.
હા, અમારે વેળા હજી ચા ની નાઈ છે ને, મોડા થોડાક આવજો ચા પીવું હોય તો.
દસ પંદર મિનિટમાં સેટિંગ થઈ જાય.
હા
હા, દસ પંદર મિનિટ અડધો કલાક ચીડ આવો કદી અમારે મેળ આવે તો.
વાત કો, હાથ ભેટીએ ઉધે મેં ચા કોઈ પાતા જ નથી.
હા તો ડેફરો જ્યાં કરવાનો છે અરે કાળ મોટો.
એ હોતા આવજો તમે તાર તો જો.
એ બાબા બળી છે.
ઓવે એ નોકર,
હા,
વાહ,
એ લીટી, ઓમા માય
જો જો, હવે નહીં હડો, ચા ઘટ પટી ગયું છે.
વાત કો માઈકી. મારો પીછો આયે મોન તો મારો પીછો આયે એ માદનાનો જ જો પાછો.
બરોબર છે, આવો હો.
હેડ કે હેડ. આ આયુ કે આ તન ખરીદી લીધો છે શું હોયની
બોલો. ના ના, પગાર આલે સોલેટ મને દસ હજાર મહિના ખાલી પગાર જ આલે છે.
ચેટલો? આ એસી ખાઈ ખાઈને તો સડી ગયા છો લીટી જેવા હાવ.
ના સડી ગયા આટલું આ ખાઈ પીને જુઓ, શરીર બોડી આમ તો જુઓ.
ઓહો,
અમાર કરતા પતળા તમે છો.
દોઢ ફૂટીયો એસી ખાઈ કે તો વધતું જ નહીં.
આવડા ને આવડા રહ્યો, વજ્જો નહીં પાછી એમ વિવાહ બીજા પૈણા છો કે નહીં?
એ તો મોય એસી ના વાળા ખાઈને હાઈટ વધશે હવે.
એમ
હા, તારે તમે તડકે ભરો ભાઈ.
અમાર તો તમે પૈસે વાળા, આમ પગાર બીજો લીધો છે કે જમા કરો છો?
તો પગાર તો ત્રણ મહિનાથી બાકી છે, હજી હાલ્યો જ નહીં.
તો ચેમ ભેગા ને ભેગા વળગ્યા હતા?
ઈ તો એટલો પગાર કીધું હાલે જ લઈને નાખી દઉં.
અને શું શેની વાત સોની મની કરતા તો ઓકળી ચડાવે છે ને? અરે
ના ના, ચો ઓકડી નહીં સડાવે.
ઉવે ઉવે કે
ના ના,
હાસુ બોલ, હાસુ બોલ.
પરું ને તું એ વેટાઈ રહી પાછો.
પાછા હજાર રૂપિયા ભાગ આલો કો.
તન ભાગ આલ છે મને, તું અમને પેલા હાસી વાત કર.
ઓખડી જ હું પગાર કરશે ને બદલે જો.
સ્પેશિયલ ઓકળી હારું.
હા, ઓખડી બદલે.
આ ઈસ્યુ એની ચાલુ છે
હા, તાર એસી બધા રૂમમાં એસી જ છે. તમે હજી મજા નહીં હોય.
જો તારે હવે. ના આમાં ના આવો તમે હાસવજો, વાવાઝોડું આવશે પાછું થોડા દાડમ.
હોય તો તમે ભરો તડકે. હો. સારું.
હા હેડ હેડ વાનું
ઓન તો બૂચ બૂચ મારવું છે.
ચોટી વળી અંબુડા જેવા કરી મેલવા છે.
હા
અલા
તો પેલા કહેતા ના બાબા, પૂછજો એને.
અલા તને કોઈ આ પેલા બે સંદેશ આવી હતી એને કોઈ પૂછ્યું જ નતું ને?
હા
ના ના, એ તો ખાલી આ પગાર પૂછતા હતા કે ખવડાવ પીવડાવશે, કેવું ખવડાવશે.
આ એસી મારી કોઈ વાતું નથી કરી?
ના ના, કોઈ વાત નહીં.
આ ઓખરી સલાવો એવું કોઈ કીધું જ નહીં તે?
ના ના ના, એ ઓકડીને ગતું વાત જ નહીં નથી.
હોવા કે હું મારા વાળા ફસાવશે આપણને.
બાપા પાછા આવશે ને ને હાલ મહિને આવશે.
રૂપિયા મારા વાળા કરવા લે આજે સૌદેશ છે હજી.
ના ના, મેં કોઈ કીધું જ નહીં.
હાલ તાર મૂકું એમ કઈ તું હવે તું આપણે જા વળી ઓખરી સડાઈ જાય.
હા, એ સારું તો.
આ એસી ચાલુ કરે પેલી નકર વળી આ ગરમ થઈ જાય.
આવો હળવો છે બાબા.
આ ઓહરો લઈ જાય, ઉતારી જા.
એ હા, લઈ લો.
આમ કોઈ ભાડાના પેલું જોજે હો.
એ હો હો. હા.
હો નકર મારા વાળા પેલા સૌદેશ ચોક ચાચી ઊભી છે પાછી.
એનું ગમે થાય ને તો એને છોડવા નહીં.
હા હા
ઓકડી તો સડાવે જ છે યાર. બાપડો પેલો નોકર હાસુ કહેતો હતો.
હા, શું કહેતો ધીરે?
ઓયન બે ની તો આમ બૂચ મારી જે જિંદગી ભરું છે. અહીં સોરી સોરી ભેગું જ કર્યું. ઈશુન બીશુન ચોટ લાવી છે એમ કન ચો પૈસા હતા તારે?
ના, અહીંયા કેમ ચો હતા? ચો કમાવા જોઈ છે રે?
હા, ઘરમાં પડ્યા રે મારે નોકર એવો નહીં તારે કોક નંબર કોન્ટેક્ટ બોન્ટેક્ટ કરો કે
હા, તારે હા કોન્ટેક્ટમાં પેલા લવિંગજી કેમ નહીં હોય પેલા?
ચાલ લવિંગજી. આ પેલા આપણે હવાન ભેગા છે ઈ દાડે.
હા હા રે.
ઓવે પેલા કડવો પાછો ફરેલો માણસ છે.
હા, જેમ કે હા, અહીંયા ઘેર તો.
તો કોઈને આપણે અહીં ઘેર જાવ. હા નહીં એ વફાલ કડવાની પૂછે ને કે તમારો નંબર શું કરો, તો કે અમારે મીટર લાવવું છે એમ કહેવાનું.
હા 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 રોણ.
એમ ના કહેતો ને કે હીરા માણસ છે જઈને કહે પરું ઓકળી ચડાવવાનું બંધ કરશે ફરી. હેડ
એટલે મારા પેલા જણા ભાઈ તો ખર્ચો તો કરાય બરો ઘર ને બર તો બાબલા જેવું કરો છે. કોઈ કોમ ધંધો કરતા નથી. એટલે શું કરે છે?
હા બેટા ભાઈ,
શું કરે છે અહીંયા?
આ પપાઈ લાવો ને.
એટલે આ પપ્પાએ તાપનું ખવડાય
તો પૈસા આવે તો ઠંડુ લાવું હું તો.
તો એક કોમ થાય, તારા પોણી જવું આવજે.
પોણી ના હોય ભર્યું આજ તો.
ચલ
તો ના તો પોણી લાવી
અલ્યા લોથા માર્યા છે.
તો શું કરો? પાયા પાછા રૂપિયા.
તો એક કોમ કરતા લે ઠંડુ લઈને આવે બે
હા લાવો તો પાછા રૂપિયા લાવો, હું ઠંડુ લેતા આવું.
લે ઉભો તો થા પણ આમ
પડવામાં હાલો તો ખરી. રેવાડો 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 રેવાડો.
લોટા માર્યા છે કે
આયા દારૂડિયા તો નકર ભાગ પર આવશે ખોટો.
કડવાજી
આવો આવો બેહો.
ચમ છે લવિંગજી, આમ બોલો જ ખરી ઓમ.
બે હોય. અલ્યા આવો આવો, પીના તો શું બે જણા?
ના ના, દારૂ તો બંધ કર્યો ચારી.
તો ચાર નો વળી.
ઓહો હો હો, બે મહિના છે.
ના ના, કોક લાગે એમને તો બંધ ના કરો તમે.
લવિંગ લવિંગજી, જો પૈસા હોય ને તો દારૂ પીવાનો અને ના હોય એટલે બંધ.
હા હા,
બંધ.
હા
હાલ મેકાય છે મોટા ભાઈ.
ના ના,
મેં કાંઈ
ના, હાલ નહીં.
નહીં પીતા અમે,
ના ના, આમ તો બોલી એવી છે કે પાછા હે
નહીં પીતા.
તમને ચેમ મેકાય છે?
તો બોલી એવી છે કોઈ નહીં.
એવું?
તો તારા તો તને તો મેકા બધું આડું આડું.
અને વાત કહો.
એ તો કડવોજી તો મોટી ટોપ છે કે હજી એને તો બધું મેકાય પાછું.
અલ્યા મન તો મેકાય છે.
હું તમને ચોખ્ખી વાત કરું, જો હબળો, આ તો અમારા આબરૂ વાળો સવાલ હતો એટલે હું તમને નતો કહેતો.
હા બોલો. હો હો કો કો.
આ નેનું નાયા દોઢ મહિનો છે,
દેખો તારી પીધેલો દારૂ મેકાય છે. હે
બાર બડો ગજબ નો જાવો ને નુડો તારો
નાતો જ નહીં મારો બીજો ગત્તુ, નાતો જ નહીં ગોબરો.
એમ.
તારે
આ તમે શું કોમે આયા હતા બે ભાઈ?
અમે આયા તા, આપણે હેલ્પર નો નંબર છે તમારે?
તમારે શું કરો?
અમારે મીટર નખાવું.
અલ્યા મીટર જો તમારા કપાળમાં નોખશો કે તો ઘર તો છે ને રેવા
ચેમ ઘર ભાડે રાખવાનું છે હવે તો હજુ બંગલો વીઆઈપી એસી વાળો તારે.
ક્યારે રાખ્યું વળી? શું વાત છે એમ?
હા,
એટલે ભાઈ આ તો જો કમણા એવું કોક લાગે
પૈસા કમાણા છે અરે.
કમાણા નથી, પબ્લિક ને બૂચ માર્યો.
તો શું કર્યું ભાઈ? એ ધંધો જ છે જિંદગી થી ભાઈ.
આ કોકના બૂચ મારવા નંબર નહીં લેતા ને?
તારે
આ એવું જ લાગે, નંબર દે આલો હોય
ના ના, બૂચ નહીં મારું, અમારે મીટર લાવવું છે.
તમા
હકીકત તો છે.
હકીકત. આ નેનું છોકન.
એવું.
હમ હા, ચમ તો કોઈ શેના હારું આપણે નંબર લેવા આયા છો ભાઈ?
સોગો શું મન માઈ નોખો છે? એ તો હેલ્પર ના લ્યો, મન ચમ માઈ નોખો તો?
પણ શોગન તારા ખુદ એને વિશ્વ આવે એમ.
એવું એમ.
અલ્યા તમારો ભાઈએ તમારો દે અને તમે નંબર લેવા આવ્યા છો.
હવે આલો આલી રે દોઢ ફૂટિયા.
એ બાર ભાઈ દોઢ ફૂટ્યો કેમ કે છે તો?
લે ભાઈ, આ ત્રણ ફૂટ્યો ભાઈ.
અલ્યા એ તમે નંબર લેવા આવ્યા છો કે ખાલી ફૂટિયા જ બાપા આવ્યા છો?
અલા ભાઈ તું ત્રણ ફૂટ્યો છે?
પણ તમે એમ કીધું દોઢ ફૂટિયો ના કહેવાનું, તો માર ભાઈ એમ કીધું ત્રણ ફૂટિયો, તો હવે બીજું શું કરવા અમે કોણ
તો પછી શું આ તમને દોઢ ફૂટિયા દેખાશે અમે?
સો કે હાથ ફૂટ ના રહ્યા, પણ નંબર આલો તાર.
તારે
તમે નંબર ચાર ના આલો છો અમન.
આયા તો હોય ઢેસી ઢેસી હોય આયા નંબર લેવા હેલ્પર ના ફેલ્પર ના
ટેસતા નથી, ટેસતા નથી, માપમાં રહીને વાત કરો તમે.
તો
એ ભાઈ નંબર આલ લેવાનો ખાલી હોય
નંબર આલો છે,
તારે
ખોટો બખાડો
લેવડો નેકળો નંબર લડો
નંબર લે ભાઈ.
લખા કરો.
તારે
લે છન્નું ચોસઠ
બોલો.
છન્નું ચોસઠ કરો ટોણું સુનતા અઠાણું.
હા, આ હેલ્પર નો જ જૈન પાછો
ઓ ઓ ઓ હેલ્પર નો દોડો.
હોવા હોવા
ઓને આ તો મારો છે, તમારો વિશ્વાસ ના કરે, પોલીસ નો આલે ને બે બૂચ મરી ગઈ.
તમે
ઓ તમે
તારે
નેહરો નથી હળો.
હે
ચમ આટલી રીસ અડાવો છો?
તારે વાત કરો તો તમે તો કોઈ આ તો ના,
જો હજી તો હવે પરણાવવાના હશે, નહીં આવે પાછા.
એ તો કોઈ તો પાણી જાય તમારો કોઈ ઉભું નહીં, મારો જણો ભાઈ છે એમ તો.
કોઈ નહીં આવે, કોઈ નહીં આવે અમાર વગેરે.
પણ તમારી જરૂર ના એને આવો તો.
ઓવે
ઊંચ મારશે ને તો પાંચસો જ ને પાછો.
એ તો પાણી છે
છે એ કોઈ ના હો.
એ ના ગોરે કોઈ તમે તો હો
તમે હાસવીન જો, હાસવીન હો.
ઓવે પાછા આ પાર ઓછો રાખવાનો.
હો તો
હા હા, જો હળો.
અલ્યા મારી જીભ જોઈ જાય મને ભાઈ.
પડતાવાના હતા ને અહીંયા,
એટલે હવે આપણા ઘેર આવેલા શું પડતા વાત આજે પણ જો બહાર રોડમાં પડવા તો વગે કોકાઓ.
થોડાક માર્યા હોત તો સારો હતો.
એટલે જરા ભાઈ આ સોગાળી બોગાળી તો મગજની નસ ક્યાં હોય છે મારી.
હા, અહીંયા મગજ ને બગાડે, મગજ તમે બગાડી તો લાવજો પૈસા, હું ઠંડુ લેતા આવું. તાપના બેહાઈ રાખ્યા તો હોય.
લે દે લે દે લે દે દાદે હડી જા મો જો હડી આવજે.
લાવો હળો.
હા મગજની.
આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈ પણ ભાઈ વ્યક્તિને કોઈને આવું હકીકત કરવું નહીં. આપણે સરકારે ઘણી બધી સુવિધા આવેલી છે લાઇટની બધી, એટલે આવું કામ ના કરવું, ખોટા દંડ ભરે એવું કરવું ના. અને અમારી એસકે બારસો બનાસ ચેનલમાં આવા અવનવા વિડીયો આવતા રહેશે, એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.